કેન્દ્રીય જળમંત્રી અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના માર્ગદર્શન હેઠળ આજરોજ ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા વોર્ડ નંબર 17માં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા ઘણા વર્ષોથી સૌથી મોટો પડકાર જળ સંગ્રહનો સામે આવી રહ્યો છે. આજે જમીનમાં પાણીનું સ્તર એટલું નીચું જતું રહ્યું છે કે તેના કારણે બોરિંગ કરાવવા છતાં પણ ઝડપથી પાણી પ્રાપ્ત થતું નથી, જેનું સૌથી મોટું કારણ પાણીનું સ્તર જમીનમાં ખૂબ નીચે જતું રહ્યું હોવાને કારણે થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં આગામી દિવસોમાં સમગ્ર વિશ્વની સામે પાણીનો સંગ્રહ કરવો એ સૌથી મહત્વપૂર્ણ જવાબદારી પૈકીની એક પુરવાર થશે, જે માટે અત્યારથી જ પાણીનું સ્તર કેવી રીતે ઊંચો લાવવો તે દિશામાં કામ ખૂબ ઝડપથી થવું જરૂરી બન્યું છે. ત્યારે કેન્દ્રીય જળમંત્રી અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા શરૂ કરવામાં આવેલ જળ સંચય અભિયાન અંતર્ગત વોર્ડ નંબર 17માં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા આ ત્રીજો રેઇન વોટર હાર્વેસ્ટિંગ કાર્યક્રમ યોજાયો છે. આ અગાઉ રાજ્યના ગૃહમંત્રીના વરદ હસ્તે માંજલપુરના સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તે બાદ કારેલીબાગ વિસ્તાર ખાતે ગરબા ગ્રાઉન્ડમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આજે વોર્ડ નંબર 17માં આવેલ દર્શનમ એન્ટિકાના ક્લબ હાઉસ પાસે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી Vadodara શહેરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તેમજ વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ તેમજ સંગઠનની ટીમ વિશેષ રૂપે ઉપસ્થિત રહી હતી.
આજે તરસાલી દંતેશ્વર વિસ્તારના દર્શનમ એન્ટિકામાં આજે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનું જે આ લોકોના બોર ઓલરેડી લગાવેલા છે, એ બોર ઉપર પરકોટિંગ વેલ દ્વારા આ જે બોર છે એને પાણીને રિચાર્જ થાય. લગભગ 1000 સ્ક્વેર ફીટમાંથી જ્યારે પાણી વરસાદનું ઝીલાય છે ત્યારે 1 લાખ લીટર જેટલા પાણીની બચત થાય છે. આને ફિલ્ટરેશન કરી અને જમીનમાં ડાયરેક્ટ જે બોર કરેલા છે એની પર કનેક્શન આપી અને જમીનમાં ઉતારવામાં આવે છે, જેથી કરી અને જ્યારે ટીડીએસનું લેવલ હાઈ હોય ત્યારે આ પાણી ડાયલ્યુટ પણ થાય છે અને લોકોને વપરાશ માટે જ્યારે પાણી પેલું હાર્ડ પાણી પડતું હોય છે તો આટલું જે 1000 સ્ક્વેર ફીટનું લગભગ 1 લાખ લીટર પાણીની બચત થાય છે. અહીંયા મલ્ટિપલ બધા બિલ્ડિંગ્સ છે, અલગ અલગ ટાવર છે. આ બધા જ ટાવરોના લગભગ એક સાઈડ 8 એટલે કુલ 16 અને એવી રીતે 32, તો એક ટાવરમાં 32 જેટલા જે પરિવારો વસતા હોય છે. અને આટલી મોટી જગ્યામાંથી જ્યારે ચોમાસાનું પાણી ઝીલાય અને એ જ્યારે પરકટિંગ વેલ દ્વારા જમીનમાં આપણે પાછું જ્યારે મોકલવામાં આવે, એનું રિસ્ટોરેશન થાય ત્યારે ચોક્કસ સ્થાનિક નાગરિકોને જે પાણીની સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે એની સામે એમને આ ટીડીએસનું લેવલ ડાઉન જવાને કારણે એમના રોજ બરોજના વપરાશના પાણીમાં પણ જે પ્રોબ્લેમ હતો એનું પણ સોલ્યુશન ઘણા ખરા અંશે આપણે લાવી શકીએ છીએ.
ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ જળ સંચયના મંત્રીશ્રી બન્યા પછી તેમણે સમગ્ર Gujarat ના પાર્ટીના કાર્યકર્તાઓને વોટર હાર્વેસ્ટિંગના સંદર્ભમાં કામ કરવા માટેનું માર્ગદર્શન આપ્યું અને Vadodara શહેરમાં આજે આ ત્રીજો કાર્યક્રમ છે જ્યારે વોટર હાર્વેસ્ટિંગના કામની શરૂઆત કરવામાં આવી છે. પહેલાં સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે આ રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામની શરૂઆત કરી, ત્યાર પછી અમિતનગર પાસેના ગરબા ગ્રાઉન્ડ પાસે, ત્યાં આગળ પણ પ્રકાશનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે આ રેઇન વોટર હાર્વેસ્ટિંગની શરૂઆત કરી. આ બંને જગ્યા પર જે કાર્યક્રમ કર્યા તે જે લો લાઇંગ એરિયા હોય, લો લાઇંગ એરિયામાં જ્યાં પાણી ભરાતું હોય એ જગ્યા ઉપર આ કાર્યક્રમનું આપણે આયોજન કર્યું, જેને કારણે પાણી છે તે સીધું નીચે બોરમાં જઈ શકે. બીજી એક મેથડ રેઇન વોટર હાર્વેસ્ટિંગની છે તે પોતાના ઘરે પોતાની અગાસીમાં જે ભરેલું પાણી હોય એ પાણીને નીચે જમીન સુધી લઈ જવા માટેની જે બીજી યોજના છે એ બીજી યોજના અંતર્ગત સમગ્ર Vadodara શહેરનો આ સૌથી પ્રથમ કાર્યક્રમ છે. વોર્ડ નંબર 17ના કાર્યક્રમમાં જે માન્ય શૈલેષભાઈ પાટીલના માર્ગદર્શન નીચે સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું છે. માન્ય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, મેયર શ્રીમતી પિંકીબેન, બંદીશભાઈ અને સૌ કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. અત્યારે જે આપણા અગાસીમાં જે પાણી હોય એ પાણી વરસાદ પડે તે વખતે જે પાણી અગાસીમાં ભરાય એ પાણી પાઇપ મારફતે નીચે આવે. પાઇપની નીચેના ભાગમાં એક ફિલ્ટર હોય, એ ફિલ્ટરને કારણે બાકીનો બધો કચરો છે તે ફિલ્ટરમાં રહી જાય અને એના પછીનું બાકીનું જે પાણી છે એ સંપમાં જો જાય તો એને કારણે સંપમાંથી જે આપણે પાણી લઈએ છીએ એ પાણીના ટીડીએસમાં બહુ જ મોટો ફરક પડતો હોય છે. 16 ટાવરના દર્શનમના બિલ્ડિંગમાં 2 ટાવરમાં એમણે પોતે પોતાની રીતે પોતાના ખર્ચે આ કરેલું છે અને એમને ઇન્સ્પાયર કરવા માટે આવનારા સમયમાં બીજા એપાર્ટમેન્ટના લોકો અથવા તો ઘરના લોકો પણ આ કામગીરી કરવાનું વિચારે એટલા માટે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર તરફથી આર્થિક સહાયની સાથે આ બાકીના જે 14 એમના એપાર્ટમેન્ટ છે એપાર્ટમેન્ટમાં પણ આ બોરિંગના પદ્ધતિથી રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવાની આજે શરૂઆત કરી છે. ત્યારે આજે દર્શનમ એન્ટિકાના જે કોઈ પણ અહીંયા ઉપસ્થિત છે મેનેજમેન્ટનો અભિનંદન આપીએ છીએ, કારણ કે શરૂઆત એમણે પહેલાં કરી છે ને અમે એમના કામમાં જોડાયા છે અને આ સુંદર મજાનું ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવાની એમની જે કામગીરી છે એમને ખૂબ ખૂબ અભિનંદન સાથે વધાવીએ છીએ.
ના, એટલે જે સોસાયટીએ જે સિસ્ટમ બનાવી છે એ સિસ્ટમમાં પૂરક થવા માટે, એટલે અમારે કોર્પોરેશન કે અમારા ખર્ચામાંથી કશું નહીં કરતા અમે, પણ એ લોકોની સિસ્ટમ છે એને આપણે જે પાણી ગચ્છીનું આવે એ બોરમાં જોડી દે એ માટે આવી ઘણી જગ્યાએ બોરો છે, એનો ને એનો ઉપયોગ થઈ જાય એ માટે અહીં આ કાર્ય.